Hi friends, good morning, welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ જો, અત્યારે અમે જઈ રહ્યા છીએ Kathlal. એક મંદિરે, મહાદેવજી શિવજીનું મંદિર છે, ત્યાં કાલે પૂજા છે અમારી પરમ દિવસે, તો બસ એ પૂજા માટે જઈ રહ્યા છીએ. હવે અમે રેડી છીએ, ઘરેથી નીકળી ગયા. બસ રસ્તામાંથી મમ્મી પપ્પાને લઈ લઈએ, પછી અમિતભાઈને હાફ ડે પતશે એટલે એ જોબથી ડાયરેક્ટ છોકરાઓને અને હિરલને લઈને પહોંચી જશે Kathlal. કદાચ એ માસીને લેવા બી મણિનગર જવાના છે, એમને લઈને પછી Kathlal આવશે અને અમે ડાયરેક્ટ Kathlal જઈશું. તો બસ મમ્મી પપ્પાને લેવા જઈ રહ્યા છીએ. હેપી?
હેપી, બહુ એક્સાઇટેડ છું.
છોકરાઓને Kathlal જવા મળે નાની નાનીના ઘરે. આમ તો એકચ્યુઅલી નાની લોકો બાજુમાં જ રહે છે, પણ અમારું ઓરિજિનલ ઓરિજિનલ એનું મોસાળ છે જે એ Kathlal છે.
Kathlal માં બહુ મજા આવે છે.
તો Kathlal જવાનો છોકરાઓને બહુ જ બહુ જ બહુ જ આનંદ હોય છે, ખુશ ખુશ હોય છે કે ક્રિત તો ત્રણ દિવસથી, મમ્મી ક્યારે જઈશું Kathlal, ક્યારે જઈશું Kathlal? કેમ કે મમ્મી લોકો હમણાં ત્રણ ત્રણ સાડા ત્રણ વર્ષથી જ અહીંયા અમદાવાદ શિફ્ટ થયા છે. બાકી એ લોકો અત્યાર સુધી ત્યાં Kathlal જ રહેતા હતા. એટલે બસ જો, તમારી લોકો જોડે વાત કરતાં કરતાં ત્યાં સુધી પહોંચી ગયા મમ્મીના ઘરે. એ રેડી જ છે, નીચે ઊભા છે. મેં ફોન કરી દીધો તો એમને, એટલે રેડી થઈને આવી ગયા છે નીચે.
એ આપણે પાછળ જતા રહીએ, ચાલો. કીધું તું આગળ.
કેવું, મજા પપ્પા?
હવ મજા મજા.
તબિયત સરસ? બરાબર. મમ્મી મજામાં ને?
હા, બસ મજામાં એકદમ.
જો, આ અહીંયાથી અમને બાય બાય કહી રહ્યા છે. બાય બાય, આવો જલ્દી. હા, સારું. ફ્રેન્ડ્સ, જો રસ્તામાં અમે ઊભા રહી ગયા, દેશી મકાઈની લારી જોઈ ગરમ ગરમ શેકાતી, તો બધાને પહેલા મકાઈ શેકીને ખાવેલી છે.
મમ્મી લે,
ભાવે છે મકાઈ? હા, જો રેડી થઈ ગયો પેલા. વંશુ, મકાઈ ભાવે છે બેટા?
હા.
નથી ભાવતા? આ બાજુ આવી જાય, ધૂણી ના લાગે. વાવ.
સ્મેલ મસ્ત આવે છે.
અહીંયા સુનીતને આપી દીધો છે મકાઈ. બોલો.
ફાઇનલી ટેસ્ટ આવ્યો.
આવ્યો? કેવો લાગ્યો?
ખાટો મરચું અને
હજી બધા લગાઈ આવું મરચું? બોલો. જીના અને સુનીત અહીંયા મકાઈની મજા લઈ રહ્યા છે. ક્રીટ લઈને આવ્યો, મમ્મી છે ને પપ્પા અને વંશ ઊભા છે શેકાવા માટે હજી બીજા. બસ.
જે દેશી મકાઈ ખાવાની મજા આવે ને એવી અમેરિકન મજા ના આવે ને મમ્મી? અમેરિકન મકાઈ એ બાફેલી જ સરસ લાગે.
એ તાજી હોય ને તો જ સારી.
આ હા, અને શેકેલી શેકેલી દેશી મકાઈ મજા આવે ખાવાની. મકાઈની મજા કરતા કરતા આવ્યા અને પહોંચી ગયા અમારા Kathlal માં. અમારા ગામમાં એન્ટ્રી લઈ લીધી છે.
મિલિયન એટલે જે છે ને
આ છે અમારું ગામ.
ટ્રિલિયન.
ડિવાઈડર થઈ ગયા હે વચ્ચે.
હમ.
એક રીચ
પપ્પાની ઓફિસ.
ઓફિસ. પપ્પા, અત્યારના સ્ટાફને કોઈ ઓળખો તમે?
બધો રિટાયર્ડ થઈ ગયો. અમારા જોડે બધો બધા રિટાયર્ડ થઈ ગયા.
તમારી, હા, તમારી જોડે જે હશે બધા રિટાયર્ડ થઈ ગયા હશે.
અત્યારે તો નવો આવી ગયો.
બરાબર.
કોઈ હેલ્પરમાં રહેલા હોય તો ઓળખી જાય.
હા, પપ્પાને ક્રિત કહે છે કે નાનું, આપણે તમારા પેલા ફ્રેન્ડની દુકાને મળવા જઈશું એમને. તો પપ્પા કે કેમ, કોને મળવા જવું?
હા.
તો કે પેલા સાયકલ વાળા અંકલ ખરા ને, એમને મળવા જવું છે ને.
જ્યાંથી મને
અહીંયા પપ્પાને એક ફ્રેન્ડની દુકાન છે સાયકલની, એટલે ક્રિતને એમને મળવા જવું છે સાયકલ માટે. અને ત્યાં આપણે સ્પેશિયલ સુનિત ઉગાડીએ તો એ ઉગાશે. અને અહીંયા નીચે તુલસીના છોડ તો જો આ બાજુ,
આ તુલસી?
આ બધી તુલસી જ છે. આ જેટલી દેખાય ને એ બધી તુલસી.
ના ના.
અરે તુલસી છે,
તુલસી તો બિયારણ નાખીને આવ્યા હતા ને અમે.
જો આ બધી જ તુલસી છે.
બધી તુલસી છે.
જો આ બાજુ આ બધી જ તુલસી થઈ ગઈ છે.
દવા છાંટી લાગે.
આ તુલસી છે.
અલા વૈસે જોતા.
સોફા આ રીતે ખસેડીને આગળ આવવું પડે ને મમ્મી, ઉદેવના લીધે. લાસ્ટ ટાઈમ અહીંયા અહીંયા કોર્નર હતો ને આખો ખરાબ થઈ ગયો. ઘરે આવ્યા ને ત્યારે ઉદેવ એટલી બધી લાગી ગઈ હતી ને તો વચ્ચેનો સોફા જ ખરાબ થઈ ગયો. અહીંયા રહે નહીં ને કોઈ એટલે. તો બી આ વખત ચોખ્ખું જ નહીં મમ્મી? હમણાં થોડો ટાઈમ પહેલાં જ તમે આવ્યા હતા એટલે એકદમ ક્લીન છે.
ખોલ તો સોરા.
લાઇટ બંધ થઈ ગઈ.
અહીંયા પેલી હોય
શું શું હોય?
સાકર.
આ એક બીજો અંદર રૂમ છે,
હે પિયા, અહીંયા
મંદિર એકદમ ક્લીન છે. હા, આ વખતે ઘર એટલું ગંદુ નથી. ખાલી બહાર સાઈડમાં પેલું હમણાં ચોમાસાનું વાતાવરણ છે એટલે વાવાઝોડું, વરસાદ ને બધું આવતું હોય એના લીધે થોડું પાછળના સાઈડમાં ખરાબ થયું છે, ગંદુ કચરો પડે ખાલી.
કચરો થોડો, બાકી કશું.
હા, એટલે બાકી તો એકદમ ક્લીન છે ઘર. ખાલી એક વખત કચરા પોતું કરીશું એટલે ચોખ્ખું થઈ જશે. Welcome, welcome માસી, welcome. મજામાં?
મજામાં મજામાં બેટા.
કેટલું એકદમ
તમે અમારે પેલા આવી ગયા
બસ હવે તમે પહેલા આવી ગયા તૈયારી કરવા માટે.
હે ને? સરસ સરસ. હા, તો આગળ આવવું પડે ને.
એ જ તો, હા, એ જ.
Welcome to the Kathlal.
Thank you બેટા.
Welcome.
અહીંયા માસીનું welcome થઈ રહ્યું છે, બરાબર?
મજામાં બધા મજા. Thank you બેટા.
કેવું અમિતભાઈ, વિન્ટર વિન્ટર ચાલે છે અત્યારે, ગરમી નહીં લાગતી લા?
હે, મેં કીધું ને, ડેન્ગ્યુનો ડર છે એમને, એટલે ફૂલ બાયનું પહેરે છે.
હે
આજકાલ ક્યાંય જાઓ ને, મોટા મોટા પોસ્ટર આવે, ડેન્ગ્યુનું સંક્રમણ વધી રહ્યું છે એટલે ફૂલ બાયના કપડાં પહેરો.
એવું સારું થયું પહેલું તો.
એટલે મેં જોઈને મેં તરત કીધું.
અચ્છા, હું તો આ કેમ એમ કે.
ફ્રેન્ડ્સ, જો અત્યારે સાંજે બધા જ Cricket રમવા ટેરેસ પર આવી ગયા છે અને જોરશોરમાં અહીંયા Cricket રમાઈ રહી છે છોકરાઓની.
અહીંયા બી
નીચે આટલી ખુલ્લી જગ્યા મૂકીને ટેરેસ પર, કેમ નીચે બી મજા જ આવે
ઉપર પવન આવે, નીચે પવન જ નહીં આવતો.
એવું છે. નીચે આજુબાજુ ઊંચા ઊંચા ઘર હોય એટલે પવન ઓછો આવે એમ કે છે, અને ઉપર પવન સારો આવે છે.
સિરિયસલી.
તો નીચે રસોઈ થઈ રહી છે. હિરલને એ લોકો આવી ગયા છે એટલે રસોઈ કરી રહ્યા છે અને આ લોકો Cricket રમી રહ્યા છે ઉપર. હવે ક્રિકને સાચવવા માટે મારે ઉપર આવવું પડ્યું, કેમ કે અહીંયા નાની નાની પાડી હોય છે આ, તો નમી નમીને જુએ છે.
આજથી ચૌદ વર્ષ પહેલા જ્યારે અમારા લગ્ન નહોતા થયા ને, ત્યારે શીતલ છે ને અહીંયા નીચે છે ને, અહીંયા નીચે ઊભી રહેતી હતી.
એક મિનિટ,
આજે તમને આ શેડ જેવું દેખાય છે ને, એ શેડ નહોતું પહેલાં, અને આ ઘર બી નહોતું, અને આ બધું કંઈ જ નહોતું આ બધું.
હમ પાછળ, હા
અને આ જે ઘર છે ને, અહીંયા હું ગાડી પાર્ક કરતો હતો અને દૂરથી દેખાઈ જાય કે આ ગાડી આવી એમ.
હા, દૂરથી દેખાઈ જાય કે સુનીતા આવ્યો. હા, જો પાછળ મંદિર જે દેખાય છે ને, તે મારે ડેલી સવારે ઉઠીને નાઈને પહેલાં જ મંદિરે જઈને પૂજા કરવાની, જળ ચડાવવાનું, દૂધ ચડાવવાનું, પંદર વીસ મિનિટ પૂજા કરીને જ પછી ઘરે આવવાનું. અમારા ઘરમાં બધાનો એ નિયમ હતો, જે અમદાવાદ જઈને મારે બંધ થઈ ગયું કે ઘરે અમદાવાદ બહુ દૂર મંદિર છે તો રેગ્યુલર નથી જવાતું. હું દર સોમવારે મંદિર જાઉં છું, અહીંયા ડેલી જતી હતી. અને જો ઉપરથી અમારા ટેરેસ પરથી આસપાસનો નજારો,
ના ના, અબે એક બોલ તો મારી બેટિંગ છે.
બાજુમાં બે માળનું પછી પાછળથી બની ગયું આ ઉપર. અને અત્યારે હવે અમે અહીંયા કોઈ રહેતા નથી એટલે અમે ઉપર નથી બનાવ્યું. જો બહુ જ મસ્ત વેધર છે, બહુ જ મસ્ત વેધર છે, મજા આવી જાય એવું વેધર છે. છોકરાઓને સુનીતને ભાઈ સ્પેશિયલ, સુનીતને પણ અહીંયા સુનીત કેટલું ગમે તમને Kathlal માં?
બહુ.
એ તો મને કે છે આપણે અમદાવાદ બધું વેચી કરી નહીં Kathlal રહેવાઈ જઈએ, અહીંયા ઘર લઈ લઈએ, મસ્ત બે માળનો જબરજસ્ત બંગલો બનાવી દઈએ અને અહીંયા જ રહીશું એમ. એક અમદાવાદ છોડીને કોઈ અહીંયા આવતું હશે? ભણવાનું તો થોડા મોટા થાય પછી તો આગળ જ છે ને છોકરાઓને ત્યાં આગળ. અહીંયા આવીને શું કરવાનું હતું આપણે? એને Holiday home માટે તો આપણે ઓલરેડી આ ઘર છે જ. અહીંયા ઉનાળામાં આવીએ ને ઘણી વખત તો અહીંયા ટેરેસ પર ગાદલા લઈને અહીંયા સુવા આવી જઈએ ઉપર, બહુ જ મજા આવે ઓપનમાં સુવાની, એટલો ઠંડો ઠંડો પવન આવતો હોય. પણ એક વસ્તુ એ છે કે સવારે વહેલી આંખ ખુલી જાય તમારી, પાંચ વાગે તો આંખ ખુલી જાય, એટલી બધા પક્ષીઓ ચી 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 કરતા હોય ને એના લીધે, અને બીજું કજવાળું થઈ જાય એટલે તમારી આપોઆપ આંખ ખુલી જાય. તોય બી આંખો હું તો ઓઢીને પડી રહું તો મંદિરની આરતી ચાલુ થઈ જાય, એટલે તો પછી ઉઠી જ જવું પડે, એટલે અહીંયા ઉઠી જઈએ. બાકી મજા બહુ આવે અહીંયા. જો મારા ઘરથી આ મારું ઘર છે અહીંયા, બાવીસ વર્ષ પહેલાં અમે આ ઘર બનાવ્યું હતું અહીંયા. જો આગળની લાઈન જે અમારી ઘરની છે એ બતાવું તમને. જો આ ગાડી ઊભી રાખી છે અમે ઘરની આગળ. આ રીતે અમારા ઘરનો ખાંચો છે.
આગળ પણ પકડવાનું હેન્ડલ તો છે ને. એક મિનિટ, એક મિનિટ. જો હું આજે છે ને કેટલા વર્ષો પછી મેં હાથમાં બેટ પકડ્યું છે. હવે જોઈએ છે કે મને ફાવે છે કે નહીં.
ધોકો ધોકો પકડે, ધોકો
ચલો એ સામે ધોકો છે.
બા, પેલા આનથી જ પેલા કપડા.
બોલ જ ક્યાંય જતો રહેશે, જોઈએ.
મમ્મી, ફરી ના ખોઈ નાખતા.
હજી એક વાર, એક વાર મજા આવી.
લે.
મમ્મી રમવા દો હવે. મમ્મી, મમ્મી.
એક મિનિટ, મજા આવી.
મારી મારે છે.
બોલ્ડ કરીને બતાવું તો ખરો કહેવા. હું સિક્સ ના મારું તો કહેજો.
બકા, ધીમે નાખ ને. મારી મારી બેટ.
આવું ના ચાલે, આવું ના ચાલે. ચીટિંગ, ચીટિંગ, ચીટિંગ કરી, ચીટિંગ કરી ગઈ.
એ એવું જ કરે છે મમ્મી, એ મને પગમાં મારે છે.
હા, એ ચીટર છે થોડું. એક લાસ્ટ ટાઈમ, લાસ્ટ ટાઈમ. ચલો, જો આવી રીતે ફુવા જેવા બોલ. બેટ બહુ નાનું છે, મારે અડધું બહુ જ નમવું પડે નીચે.
આ લઈ આવ, આવું સરસ.
શું કર્યું? કેવી રીતે? એ જો
એ મારા રમવાનો બોલ છે.
જો અહીંયા હું અહીંયા આવું ને એટલે છોકરાઓની રીંગાડ બની જાઉં છું.
પકડવાને ફિલ્ડિંગ નહીં કરવાની.
હિરલના મમ્મી બધા અંદર નીચે રસોઈ કરતા હોય, આ લોકોનું સાચવું અહીંયા કે પડી ના જાય ને એનું ધ્યાન મારે રાખવાનું હોય છોકરાઓનું, એટલે બસ. તો ચલો આપણે તો નીચે જઈએ. બધા અહીંયા Cricket રમી રહ્યા છે. હવે હું જાઉં નીચે, કેમ કે હવે સુનીત સુનીત ક્રિકનું ધ્યાન રાખજો હો, કેમ કે રેલિંગની આસપાસ ક્યાંય ના જાય. સાંભળ્યું? રમવામાં ધ્યાન ના રાખતા ખાલી.
ઈ તો તો અહીંયા રે વલસો, તું ત્યાં જા.
બસ તો હવે સુનીત ધ્યાન રાખનાર છે ક્રિતનું. હું નીચે જાઉં, નીચે જોઈએ શું થઈ રહ્યું છે અને કંઈ હેલ્પ કરવા જેવી હોય તો હેલ્પ કરાવીએ. શું બનાવ્યું સર જમવામાં?
દાળ ભાત શાક.
જમવામાં દાળ ભાત, બટાકાનું શાક.
કેમ આટલું બધું કર્યું?
સવારે નહીં ખાધું બકા.
અચ્છા
સવારે મેં ભાખરી શાક એકલું જ ખાધું.
અચ્છા, નહીં તો ચાલે જ, ખીચડી કઢી ને એવું હોત તો મસ્ત મજા આવી જાત.
એટલે શું, ના ના ના, પણ પાછું દહીં લેવા જવું પડે.
ખીચડી કઢી વિચાર્યું પણ દહીં છાસ કઈ હતું નહીં, બેસન નતું.
અચ્છા, બરાબર.
એ લેવા જવું પડે ખાલી.
હા, લેવા જવું પડે અને આ બધું ઘરમાં છે, થઈ જાય. બસ તો ચલો, અહીંયા તો રસોઈ થઈ રહી છે જોરશોરમાં.
હા.
હવે મમ્મીને અહીંયા ગાળ આવે ને એટલે તેજ ડબલ થઈ જાય છે.
હમ હવે નાઈ લઈશું, નાવા જઈશું, નાઈને દીવાબત્તી કરીશું.
તો હા, આ મારા સૌથી મોટા માસી છે મણિનગરવાળા.
આ બોલે આમ જેવા તો બનાવીએ.
અને હા, બહુ એન્જોય કરતા હતા નહીં માસી પહેલાં આપણે Kathlal?
મણિનગર, મણિનગર. બહુ મજા આવતી, બહુ જ Kathlal માં.
એટલી મજા, એટલે અમે
બાઈક ને સ્કૂટર લઈને એટલું દોડતા હતા આપણને.
પહેલાં તો શું, અમે નાના નાના હતા ને ત્યારે એટલી ગાડીઓ કે એવું બધું હતું નહીં કોઈની, બધાની પાસે બધાની પાસે સ્કૂટરો, બાઇક ને એ બધું જ હતું. પણ બાઇક બે બે સ્કૂટર બાઇકો લઈ લઈને દોડા દોડી અમદાવાદ, નરોડા, જ્યાં બી જઈએ ને અમે લોકો બધા સાથે જ જઈએ ને માસી?
દોડા દોડ કરતા સાથે જ જઈએ ને બહુ મજા આવતી, બહુ મજા આવતી.
કેટલી મજા આવતી, ફોન કરી કરીને એકબીજા. અમે એટલું એન્જોય કર્યું છે. અને આજે માસીના ત્રણે ત્રણ છોકરાઓ ફોરેન છે. એક ન્યૂઝીલેન્ડ છે, એક કેનેડા છે અને એક યુએસ છે. પણ અમે આજકાલ હવે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષે મળીએ છીએ બધા. પણ હવે નેક્સ્ટ દિવાળીમાં, ના, આ દિવાળીમાં નહીં માસી, આ દિવાળીમાં બધા આવવાના છે એટલે અમે ફૂલ એન્જોય કરવાના છીએ એ વખત તો માસી ધૂમ મસ્ત ક્યાંય ફરવા મરવા જઈશું ને બધા રજા.
હા, કદાચ બિચારા બધા ધૂમ. બધા રજાઓ રાખી લેજો, બધા જોબને જોબમાં રજા લઈ લેજો.
અત્યારથી એ બંને બધાના ફોન આવે છે કે તમે બધા ફ્રી રહેજો, અમે આવીએ જ છીએ, આપણે પહેલાં જેટલું એન્જોય કરીશું.
કરીશું, બહુ મજા આવશે, બહુ મજા આવશે.
નહીં માસી, બહુ જ અમારે એટલા સરસ દિવસો હતા ને, નહીં ક્યાંય જતા રહ્યા.
હજી છે જ, આવવાના, હવે લાવવાના.
હજી છે જ, આવા આવશે, પાછા આવશે. હા, તો બસ ચલો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. કાલે બહુ જ સરસ આવશે, આનાથી પણ વધારે સારું આવશે કાલનું, તો જોતા રહેજો. બાય.
Okay, bye.